હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેવન્થ ક્લાસનું જે એઇટ લેસન બાકી હતું, જે આપણે પેજ નંબર 47 અને પેજ નંબર 48 બંને જોયા હતા. હવે પેજ નંબર 49 ઉપર જે માલમ હલેસા માર જે પોયમ બાકી હતી તેના પેજ ઉપર આવી જઈએ. તો પેજ નંબર 49 ઉપર ક્વેશ્ચન નંબર 9th, તો જે પ્રશ્ન નંબર 9th બાકી હતો ત્યાંથી શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારી વર્કબુક સામે રાખજો અને ક્વેશ્ચન આન્સરને બરાબર ધ્યાનથી સાંભળજો. તો પ્રશ્ન નંબર 9, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. જે આપણે શબ્દ સમૂહ પ્રશ્ન નંબર 9 બાકી હતો ત્યાંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો શબ્દ સમૂહથી સ્ટાર્ટ કરીએ. તો પહેલો શબ્દ સમૂહ છે વહાણ હંકાવનાર, તેને કહેવાય છે માલમ. હવે છે બીજો શબ્દ સમૂહ, ઉત્તમ પ્રકારની સ્ત્રી, તો એમને કહેવાય છે પદમણી. તો બે શબ્દ સમૂહ હતા, તો આપણે શબ્દ સમૂહને જોયા છે. હવે આવે છે પ્રશ્ન નંબર 10th, એટલે કે 10મો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો રૂઢિપ્રયોગનો અર્થ આપણે બતાવવાનો છે, તેને વાક્યમાં પ્રયોગ પણ કરવાનો છે. તો ચાલો તે પણ જોઈ લઈએ. પહેલો રૂઢિપ્રયોગ હલેસા માર, તો તેનો અર્થ થાય છે મોજામાં નાવડી ચલાવવી, એટલે કે દરિયાની જે મોજા છે તેમાં નાવડીને ચલાવવી. તો વાક્ય બનાવશું, માલમ મજાથી પાણીમાં મોજામાં નાવડી ચલાવતો હતો. બીજો રૂઢિ છે મહેણું મારવું, તેનો અર્થ થાય છે સમર્થ વચન કહેવું, એટલે કે જે સમર્થ વચન, જે મહેણું એટલે કે કુવચન એટલે કે કડવા શબ્દો બોલવા તેને કહેવાય છે. વાક્ય થાય છે તેનું, ભાભીએ દિયરને મર્મ વચન કીધા. મર્મ વચન એટલે કે કટુ વચન, કડવા વચન. હવે રૂઢિપ્રયોગ નંબર 3, બળિયો અવતાર, તો તેનો અર્થ થાય છે જીવન નકામું હોવું. તેનું વાક્ય થાય છે એ રીતના, દિયર મહેણું સાંભળી જીવન નકામું થયું નો વિચાર કરતો હતો. આમાં વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ વાક્ય બનાવી શકો, પણ લેસનને આધારિત હોય તો થોડાક અનુકૂળ પડે, એટલા માટે આપણે લેસનને લીધેલા છે. હવે આવે છે રૂઢિપ્રયોગ નંબર 4, બેડલો પાર થવો, તેનો અર્થ થાય છે સમૃદ્ધ થવું. ચાલો એનું વાક્ય બનાવીએ, જમીનમાંથી ધન મળતા મળતા જ ભાઈ સમૃદ્ધ થયા.
રૂઢિપ્રયોગ નંબર 5 અને છેલ્લો, મનના દ્વાર ખોલવા. તો તેનો અર્થ થાય છે જ્ઞાન આપવું જેનાથી સાચી દિશા મળે. તેનું વાક્ય બનાવશું, શિક્ષકે શિષ્યના જ્ઞાનને વધારી સાચી દિશામાં વાળ્યો. શિષ્ય એટલે વિદ્યાર્થી, તો શિષ્યની જગ્યાએ તમે વિદ્યાર્થી પણ લઈ શકો. તો કે શિક્ષકે વિદ્યાર્થીના જ્ઞાનને વધારી સાચી દિશામાં વાળ્યો. હવે આવે છે પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પેલા છે તે ઉલટા ફૂલટા એટલે કે આડાઅવળા છે, તો આપણે કક્કાવારી પ્રમાણે ગોઠવવાના છે. તો જોઈએ, પેલું છે પ્રશ્ન એ રીતના છે, માલમ, મેણું, મતી અને મોતી. તો તેનો યોગ્ય ક્રમ કયો આવશે? તો કે પેલું આવશે મતી, બીજું માલમ, ત્રીજું મેણું અને ચોથું મોતી. એવી રીતના બીજું છે બંદર, અવતાર, હલેસા અને સરદાર. આ ઉલટા ફૂલટા છે, ચાલો એમને સીધા કરી દઈએ. પહેલાંમાં આવશે અવતાર, બીજું બંદર, ત્રીજું સરદાર અને ચોથું છે તે હલેસા. તો આ રીતના આપણે ક્વેશ્ચન નંબર 9 શબ્દ સમૂહ, ક્વેશ્ચન નંબર 10 રૂઢિપ્રયોગ, ક્વેશ્ચન નંબર 11 શબ્દકોશ જોયા. હવે સાથે થોડી પ્રવૃત્તિ હોય તો પણ તેની સાથે આપણે જોઈ લઈએ. તો પ્રવૃત્તિની અંદર ઘણા બધી એવા શબ્દો છે. પહેલો પ્રશ્ન છે કે તમારી સ્થાનિક બોલીના જે 10 શબ્દ લખો, આ શબ્દોના માન્ય ભાષાઓ રૂપો પણ લખો, એટલે કે જે માન્ય ભાષા છે તેને દર્શાવવાની છે. તો ચાલો આપણે એ પણ બતાવી દઈએ. તો પેલું સ્થાનિક બોલીના શબ્દો છે અને માન્ય ભાષાના રૂપો, એટલે કે યોગ્ય શબ્દને કયો છે, યોગ્ય એનો અર્થ શું થાય છે, તો ચાલો તેને જોઈ લઈએ. તો પહેલાંમાં જોયું પોણી, તો એનો અર્થ થાય છે પાણી. બીજું શું? ગોમ, તેનો અર્થ રાઈટ છે ગામ. જો પેલી સ્થાનિક પોતાના આજુબાજુના દેશો એટલે કે આજુબાજુના વિસ્તારની બોલી છે અને આ એની યોગ્ય જવાબ છે તેનો. પછી છે દહીં, તેનો અર્થ થાય છે દહીં. પછી ચેટલા, તેનો જવાબ થાય છે કેટલાક. પછી છે વાયતર, તેનો જવાબ આવશે વાવેતર. પછી આગળ છે છેતર, તેનો અર્થ થાય છે ખેતર. પછી થાય છે ધોરો, તેનો અર્થ થાય છે રાઈટ ધોળો. પછી આવે છે બાયણું, તેનો જવાબ ઓરિજિનલ છે બારણું. પછી કાઢવું, તો તેનો અર્થ થાય છે કાઢવું. પછી છે છેલ્લો 10મો છે નિહાળ, તો તેનો યોગ્ય અર્થ થાય છે નિશાળ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તેને સ્થાનિક બોલી પણ જોઈ છે. તો પેજ નંબર આપણે 49 જોયું. હવે સાથે સાથે આપણે જોઈ લઈએ પેજ નંબર 50 ઉપર. તો બંને સાથે જોવાના છે. તો હવે આપણે આવી જઈએ પેજ નંબર 50 ઉપર. તો પ્રશ્ન બીજો છે, નીચેના વિશેષણો પરથી સંજ્ઞાઓ બનાવો અને સંજ્ઞા વિશેષણ અને વાક્યમાં વાપરી જુઓ. આપણે સંજ્ઞા પણ બતાવવાની છે અને એનું વિશેષણ પણ, પછી વાક્ય પણ બનાવવાનું છે બંનેનું. તો ચાલો તે પણ બતાવી દઈએ આપણે. તો પેલું છે વિશેષણ જોવાનું છે, તો ચાલાક આવશે વિશેષણમાં અને એની સંજ્ઞા આવશે ચાલાકી. તો બંનેનું વાક્ય બનાવવાનું છે, ચાલો તે પણ બનાવી લઈએ. તો પેલું આપણે ચાલાકનું વાક્ય બનાવશું. તો પહેલાંની અંદર આવશે ચાલાક માણસો બીજાને છેતરી જાય છે. હવે આપણે સંજ્ઞાનું વાક્ય બનાવવાનું છે, તો ચાલો સંજ્ઞાનું વાક્ય બનાવશું. જાદુગરની ચાલાકી કોઈ સમજી શક્યું નહીં. તો આવી રીતના આપણે વિશેષણ અને સંજ્ઞા બંનેનું વાક્ય બનાવવાનું છે, બંનેનો અર્થ આપવાનો અને બંનેનું વાક્ય બનાવવાનું છે. હવે બીજું આગળ છે વિશેષણ ગંભીર અને એની સંજ્ઞા થાય છે ગંભીરતા. તો પેલું આપણે વિશેષણનું વાક્ય બનાવશું. મારી વાત સાંભળીને મારો મિત્ર ગંભીર બની ગયો. હવે સંજ્ઞાનું વાક્ય બનાવશું. શિક્ષકની વાત વિદ્યાર્થીએ ગંભીરતાથી સાંભળી. તો બંનેના વાક્ય બનાવ્યા. હવે આવે છે વિશેષણ અને સંજ્ઞા ફરી વખત જોઈએ તો વિશેષણમાં આવશે પહોળું અને એની સંજ્ઞા છે પહોળાઈ. તો પેલું આપણે વિશેષણનું વાક્ય બનાવશું. આજકાલ પહોળું પાટલું કોઈ પહેરતું નથી. હવે સંજ્ઞાનું વાક્ય બનાવશું. આ બગીચાની પહોળાઈ કરતાં લંબાઈ વધુ છે. હવે 4 નંબર ઉપર આવે છે વિશેષણ હોશિયાર અને એની સંજ્ઞા થાય છે હોશિયારી. તો ચાલો બંનેનું વાક્ય બનાવશું. હોશિયાર વિદ્યાર્થી સૌને ગમે. હવે સંજ્ઞાનું વાક્ય બનાવશું. કોઈએ જરૂર કરતાં વધારે હોશિયારી બતાવવી નહીં. તો તે પણ બતાવ્યું. હવે છે પાંચમું અને છેલ્લું વિશેષણ છે સુંદર અને સંજ્ઞા છે સુંદરતા. તો જોઈએ આપણે પેલું સુંદરતા એટલે કે સુંદર વિશેષણનું વાક્ય બનાવશું. તળાવમાં સુંદર કમળો ખીલ્યા છે. હવે આપણે સંજ્ઞાનું વાક્ય બનાવશું. વસંત ઋતુમાં પ્રકૃતિની સુંદરતા જોવા લાયક હોય છે. તો આપણે આવી રીતના વિશેષણ અને સંજ્ઞા બંને જોયું અને બંનેના વાક્યો પણ બનાવ્યા છે. હવે આવે છે પ્રશ્ન નંબર 3. નીચે આપેલા સંજ્ઞાઓ પરથી વિશેષણ બનાવો અને સંજ્ઞાના તથા વિશેષણ બંને વાક્યોમાંથી વાપરી બતાવો. આપણે બંનેના એ વિશેષણ અને સંજ્ઞાના વાક્યો વાપરીને આપણે બનાવવાના છે. તો ચાલો તે પણ જોઈ લઈએ. તો પેલું આવશે સંજ્ઞા, તેમની અંદર આવશે હેત અને વિશેષણ શું આવશે? હેતાળ.
તો બંનેનું વાક્ય બનાવવાનું છે આગળ જોયું તે પ્રમાણે. તો પહેલાં આગળ હતું વિશેષણ હતું અને પછી સંજ્ઞા હતું. અહીંયા પેલું સંજ્ઞા છે અને પછી વિશેષણ છે. તો ચાલો બંનેનું વાક્ય બનાવશું પહેલાં. તો સંજ્ઞાનું વાક્ય બનાવશું, આવી રીતના બનશે: માને પોતાના સંતાન પર ખૂબ હેત હોય છે. હવે વિશેષણનું વાક્ય બનાવશું: મારા દાદીમા બહુ હેતાળ છે. હવે આવે છે બીજું સેકન્ડ ઉપર. સંજ્ઞા છે સ્વભાવ અને વિશેષણ થાય છે સ્વાભાવિક. તો ચાલો બંનેનું વાક્ય બનાવશું. તો પેલું સંજ્ઞાનું વાક્ય બનાવશું: માણસનો સ્વભાવ કદી બદલાતો નથી. હવે વિશેષણનું વાક્ય બનાવશું: મને આ માણસની વાત સ્વાભાવિક લાગે છે. હવે ત્રીજું અને પેજ નંબર 50 ઉપર છેલ્લું છે. સંજ્ઞા છે દયા અને વિશેષણ છે દયાળુ. તો ચાલો બંનેનું વાક્ય બનાવશું આપણે. તો પેલું સંજ્ઞાનું વાક્ય બનાવશું: દયા ધર્મનું મૂળ છે. અને વિશેષણનું વાક્ય બનાવશું: રાજા વિક્રમ દયાળુ હતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનું વિશેષણ અને સંજ્ઞા જોઈ અને બંનેના વાક્ય પણ સરસ મજાના આપણે જોયા છે. તો જે વિદ્યાર્થીને બાકી છે તે હજી પણ આ વિડીયો સાંભળીને બરાબર એના રાઈટ આન્સર લખી લો. તો પેજ નંબર 49 અને પેજ નંબર 50 બંને આપણે સાથે જોયા છે. તો બંને આ વિડીયો પેજને સાંભળી લ્યો. વિડીયો સાંભળીને વર્કબુક સામે રાખીને તમે એના ક્વેશ્ચન આન્સર લખી શકો. Thank you.